પુસ્પા પિક્ચરને પણ ટક્કર મારે તેવું લાકડા ચોરી કરવાનું મસમોટું રેકેટ સુરત વન વિભાગના માંડવી દક્ષિણ રેન્જે ઝડપી પાડ્યું છે. માત્ર સુરત જ નહીં, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, દાહોદ, ભરૂચ જિલ્લાના જંગલમાંથી અનામત કેટેગરીમાં આવતા ખેરના ઝાડ કાપી લાકડા સગેવગે કરવાના મસમોટા રેકેટનો પર્દાફાશ થયો છે. સુરત વન વિભાગના માંડવી દક્ષિણ રેન્જે પાસ પરમિટ વગર વહન કરાતા ખેરના લાકડા ભરેલી ટ્રક ઝડપી પાડી હતી. આ ટ્રકના ડ્રાઈવરની પૂછતાછના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુરમાં દરોડા પાડી અહીંયા સંગ્રહ કરાયેલું પાંચ પોઈન્ટ તેર કરોડ રૂપિયાની કિંમતનું બે હજાર પંચાવન મેટ્રિક ટન ખેરનું લાકડું જપ્ત કર્યું હતું. આ ઉપરાંત ચોરી કરાયેલા ખેરના લાકડાનો સંગ્રહ કરનાર ડેપો મેનેજરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બન્યું એવું કે ગત સોળમી જૂનના રોજ ખેરના લાકડા ભરેલી ટ્રક વન વિભાગના અધિકારીઓએ ઝડપી હતી. ટ્રક ડ્રાઈવરની પૂછતાછ કરાતા તેણે ખેરનું લાકડું મધ્યપ્રદેશના અલીરાજપુર લઈ જવાતું હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ વીતેલા ચાર વર્ષથી આ વેપલો કરી રહ્યો હોવાનું જણાવતા વન વિભાગના અધિકારીઓએ મધ્યપ્રદેશના અલીરાજપુરમાં દરોડા પાડ્યા હતા. અહીંયાથી તેઓને બે હજાર પંચાવન મેટ્રિક ટન લાકડું સંગ્રહ કરેલું મળી આવ્યું હતું, જેની બજાર કિંમત પાંચ કરોડ તેર લાખ રૂપિયા થાય છે. વન વિભાગે લાકડું જપ્ત કરી ડેપો મેનેજર આરીફ અલી અમજદ અલી મકરાણી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેની સામે લાકડા ચોરીના ગુનાની સાથે અન્ય પ્રાણી એક્ટ હેઠળ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. તેની સામે ગુનો નોંધી કોર્ટમાં રજૂ કરાતા તેણે જામીન નામંજૂર કરાયા હતા. બીજી તરફ આરીફ અલી મકરાણાની સાથે ખેરના લાકડા ચોરી પ્રકરણમાં કોણ કોણ સંડોવાયેલું છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. ગત સોળમી જૂનના રોજ સુરત જિલ્લાના માંડવી દક્ષિણ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી વહેલી સવારે જીજે એકત્રીસ ટી સિત્તેર તેર નંબરની લાકડા ભરેલી ટ્રક ઝડપાઈ હતી. આ ટ્રકમાં તપાસ કરાતા તેમાંથી ખેરના લાકડા મળી આવ્યા હતા. ટ્રક ભરીને અનામત વૃક્ષ ખેરના લાકડા મળતા વન વિભાગના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. તેમની પાસેથી કોઈપણ પ્રકારની પાસ પરમિટ નહીં મળતા મામલો ગંભીર જણાતો હતો. ટ્રક ડ્રાઈવરની પૂછપરછ કરાતા તેણે આપેલા જવાબથી વન વિભાગના અધિકારીઓના પગ તળિયેથી જમીન સરકી ગઈ હતી. દક્ષિણ ગુજરાતમાં ખેરનું લાકડું મધ્યપ્રદેશના અલીરાજપુરમાં લઈ જઈ ત્યાંથી સમગ્ર વહીવટ કરાતો હોવાનું સામે આવ્યું હતું. ડ્રાઈવરની કબૂલાતના આધારે અલીરાજપુરમાં તપાસ કરતા સમગ્ર રેકેટ પરથી પડદો ઉંચકાયો હતો.